નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયોમાં આપણે havaman vibhag સંસ્થા વિશેની ખૂબ અગત્યની વાત કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે મકર સંક્રાંતિ છે, એટલે મકર સંક્રાંતિના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે જે આપણી જે ભારતની જે સરકારી સંસ્થા છે havaman vibhag, જે bharat દેશના દરેક રાજ્યોની અંદર જે સમય અંતરે હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી છે દરેક નાગરિકો સુધી પહોંચાડવાનું કામ કરે છે, એ havaman vibhag જે સંસ્થા છે એને આજે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એકસો ને પચાસ વર્ષ પૂર્ણ થયા છે. એટલે આજે havaman vibhag જે સંસ્થા છે એની એકસો ને પચાસ વર્ષ પૂર્ણ કર્યા છે એ બદલ havaman vibhag અને એની સંપૂર્ણ ટીમને હું અભિનંદન આપું છું. ત્યારે havaman vibhag એટલે જે આપણે એને ગુજરાતીમાં havaman vibhag કહીએ છીએ, પણ એનું ઇંગ્લિશ નામ છે આઈએમડી. આઈએમડીનું ફૂલ ફોર્મ થાય છે Indian Meteorology Department. Indian Meteorology ડિપાર્ટમેન્ટના આજે એકસો ને પચાસ વર્ષ પૂર્ણ થયા છે એ નિમિત્તે આઈએમડી તરફથી એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની અંદર આજે bharat દેશના પ્રધાનમંત્રી Narendra Modi જી પણ હાજર હતા. અને ખાસ અગત્યની વાત તો એ પણ છે કે હવામાન વિભાગનો કોઈ કાર્યક્રમ હોય એમાં પ્રથમ વખત એવું બન્યું છે કે એના કાર્યક્રમની અંદર પ્રધાનમંત્રી ઉપસ્થિત રહ્યા છે. જોકે ઘણી વખત આવા કાર્યક્રમો આઈએમડી તરફથી પણ કરવામાં આવતા હોય છે, પણ અત્યાર સુધીમાં ક્યારેય આપણે એવા સમાચાર સાંભળ્યા નથી કે એના કાર્યક્રમની અંદર ખુદ પ્રધાનમંત્રી હાજર રહીએ. પણ આજે પ્રધાનમંત્રી હાજર રહ્યા એ પણ એક સારી બાબત છે ને એનાથી havaman vibhag અને હવામાન ક્ષેત્ર સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓનો ઉત્સાહ વધ્યો છે. Narendra Modi જી આજે આઈએમડીના કાર્યક્રમની અંદર ઘણી બધી વાતો કરી છે. લગભગ અડધી કલાક સુધીનું લાંબુ લેક્ચર હતું. એની અંદર havaman vibhag સાથે જોડાયેલા હાલના વ્યક્તિઓ છે, ભૂતપૂર્વ જે વ્યક્તિઓ છે, અધિકારીઓ છે, તમામ મિત્રોને યાદ કર્યા હતા. એ સાથે હવામાન વિભાગની જે ઉપલબ્ધિઓ છે એના વિશે પણ ઘણું બધું માર્ગદર્શન આપ્યું છે અને આવનારા દિવસમાં હવામાન ક્ષેત્રને અંદર જે પણ લોકો કામ કરી રહ્યા છે એમાં havaman vibhag એટલે કે સરકારી સંસ્થાની અંદર હોય અથવા તો પ્રાઇવેટ કોઈ પણ લોકો હવામાન ઉપર કામ કરી રહ્યા છે, દરેક મિત્રોને અભિનંદન આપતા કહ્યું છે કે આવનારું જે ભવિષ્ય છે એ હવામાન ક્ષેત્ર માટે ખૂબ સારું રહેશે અને હવામાન ક્ષેત્રની દરેક વ્યક્તિઓને આવનારા સમયમાં જરૂર પડવાની છે અને એ વાત પણ ચોક્કસ છે.
मुझे विश्वास है कि आने वाले समय में आईएमडी नई ऊंचाइयों को छुएगा। मैं एक बार फिर आईएमडी और मौसम विज्ञान से जुड़े सभी लोगों को एक सौ पचास वर्षों की इस गौरवशाली यात्रा के लिए बहुत बहुत बधाई देता हूं। और इन डेढ़ सौ साल में जिन जिन लोगों ने इस प्रगति को गति दी है, वे भी उतने ही अभिनंदन के अधिकारी हैं। मैं उनका भी जो हयात है उनका अभिनंदन करता हूं, जो हमारे बीच नहीं है उनका पुण्य स्मरण करता हूं। मैं फिर एक बार आप सबको बहुत बहुत धन्यवाद देता हूं।
હવે આજે આઈએમડીની વાત કરવા જઈએ તો આઈએમડીને એકસો ને પચાસ વર્ષ થયા છે અને આઈએમડીની જે ટીમ છે એની એકસો ને પચાસ વર્ષ સુધી જે કામ કર્યું છે એ અદ્ભુત અને અકલ્પનીય છે. એમાં પણ ખાસ કરીને indian meteology department એટલે કે આઈએમડી, આપણું જે ભારતીય havaman vibhag છે એ માત્ર ભારતને જ નહીં પણ પડોશી દેશને પણ હવામાનની જાણકારીમાં ખૂબ મદદરૂપ થાય છે. પડોશી દેશની વાત કરવા જઈએ તો ભૂતાન, નેપાળ, શ્રીલંકા અને બાંગ્લાદેશ જેવા અનેક દેશોનો સમાવેશ છે કે આપણા પડોશી દેશોને પણ આપણું આઈએમડી છે એ સમય અંતરે હવામાન વિશેની સચોટ માહિતી પહોંચાડતું રહે છે. ઘણી વખત અમુક આફત હોય છે, કુદરતી આફતો સામે આપણે ઝઝૂમવાનું હોય છે, કુદરતી આપદા આવતી હોય છે ત્યારે પણ havaman vibhag છે એ ખડે પગે ઊભો હોય છે અને ત્યારે પણ bharat દેશને તો સાવચેત કરે છે, એમને તો માહિતી પૂરું પાડે છે, પણ પડોશી દેશને પાડતું હોય. જેમાં મને યાદ છે ત્યાં સુધી નજીકના સમયમાં પંદર પંદર જૂન બે હજાર ત્રેવીસના રોજ જે ભારતની નજીકથી એક સાયક્લોન પસાર થયું હતું અને કચ્છ ઉપર પણ, આમ તો ભારતના કચ્છ ઉપર પણ એની અસર થઈ હતી. એ સાયક્લોન જ્યારે લેન્ડ થયું તો એ ભારતના કચ્છ ઉપર અડધું સાયક્લોન હતું ને અડધું સાયક્લોન છે એ પાકિસ્તાનના સિંધ પ્રાંત ઉપર પણ હતું અને જે તે સમયે પાકિસ્તાનને પણ આપણું આઈએમડી એટલે કે હવામાન વિભાગે અગત્યની માહિતીઓ છે એ દર ત્રણ કલાકે આ સાયક્લોન વિશેની માહિતી પહોંચાડતું હતું. એટલે ભારતનું જે havaman vibhag છે એની સતત એકસો ને પચાસ વર્ષ સુધી અથાગ પ્રયત્ન કર્યા છે અને એક માન્યતાઓ પણ બદલી છે. એક સમયની અંદર એવું હતું કે ટેકનોલોજીનો અભાવ હતો, ઓછી ટેકનોલોજી હોવા છતાં પણ સતત દેશને અને દુનિયાને હવામાન વિશેની માહિતી આઈએમડી આપતું રહ્યું છે. એમાં ટેકનોલોજીના અભાવને કારણે ઘણી વખત આગાહીઓ છે ખોટી પણ પડતી અને હવામાન જે વિષય છે ખૂબ જટિલ અને અઘરો વિષય છે, એટલે એમાં ઘણી વખત એવું બનતું હોય કે કોઈ પણ સારા વેધર એક્સપર્ટ હોય તો પણ એની આગાહી ક્યારેક ખોટી પણ પડતી હોય છે. એવી રીતે અનેક વખત આગાહી ખોટી પડતી હોય છે. એના વિશે ઘણા લોકોએ મજાકો પણ કરેલી છે, એના વિશે જોક્સ પણ બનાવેલા છે, પણ તમામ વસ્તુને એક બાજુ રાખી અને જે આઈએમડીની ટીમ હતી સતત કામ કરતું રહ્યું છે. અને આજની તારીખે વાત કરવા જઈએ તો આજે આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છીએ, બે હજાર પચીસનું વર્ષ ચાલી રહ્યું છે અને બે હજાર પચીસના વર્ષની અંદર આજ દિવસ સુધી જોવા જઈએ તો દુનિયાના અન્ય દેશોની સરખામણીએ અને દુનિયાના અન્ય દેશોના જે Meteorology Department છે એના કરતાં આપણી પાસે ખૂબ આધુનિક ટેકનોલોજી છે, આપણી પાસે ટીમ પણ ખૂબ સારી છે અને હવામાન વિભાગની ટીમ અને અત્યારની જે આધુનિક ટેકનોલોજી છે એ દુનિયાની અંદર bharat દેશનું એક નામ ક્યાંક ચમકાવી રહી છે. એટલે મને ગૌરવ ગૌરવ છે કે આપણા bharat દેશની અંદર આવી પણ એક સંસ્થા છે જે હવામાન વિશે ખૂબ અગત્યની જાણકારી દેશ અને દુનિયાને આપે છે અને હું પણ એ હવામાન ક્ષેત્રની અંદર કામ કરી રહ્યો છું. ત્યારે હું આપને જણાવી દઉં કે જે આઈએમડી છે, indian meteology department, એ જ્યારે પણ ઓછી ટેકનોલોજીમાં કામ કરતું હતું ત્યારે ભૂતકાળમાં આપણે એવા પણ કિસ્સાઓ સામે આવ્યા હશે કે દરિયાની અંદર પહેલાં એવું બનતું હતું કે કોઈ સાયક્લોન હોય એટલે કે વાવાઝોડું હોય, પણ આપણી ટેકનોલોજીનો અભાવને કારણે આપણે જાણી શકતા ન હતા અને જેને કારણે દરિયામાં અનેક પ્રકારની દુર્ઘટનાઓ પણ બનતી હતી. જેમાં અનેક ઇતિહાસો આપણા એવા છે કે માલ જહાજ હોય, પેસેન્જર જહાજ હોય, એ દરિયાઈ તોફાનને કારણે દરિયામાં સમાઈ ગયા હોય, ડૂબી ગયા હોય. એવી અનેક પ્રકારની નુકસાનીનો સામનો વર્ષો સુધી આપણા દેશે અને અન્ય દેશોએ પણ કર્યો છે. હવે આજે આપણી પાસે ટેકનોલોજી ખૂબ સારી છે, જેને કારણે આપણાથી હજારો કિલોમીટર કોઈ સાયક્લોન હોય, વાવાઝોડું હોય, હવામાનમાં કોઈ મોટી ઉથલપાથલ હોય તો પણ આપણે ખબર પડે છે ને આ ટેકનોલોજીના માધ્યમથી આપણે દરિયાઈ માર્ગે પણ જે પ્રવાસ કરતા જે મુસાફરો હોય અથવા તો જે આપણે માલવાહક જહાજ હોય એને પણ આપણે સાવચેત કરી અને કિનારા સુધી બોલાવી શકીએ છીએ. એટલે જાનહાનિ ટળે છે, આપણું નુકસાન પણ ઘણું બધું હવે ટળતું થયું છે અને આઈએમડીની આ એક અલગ પ્રકારની સિદ્ધિ છે, ઉપલબ્ધિ છે. એટલે આઈએમડીએ અનેક પ્રકારના કામો કર્યા છે. હવે દરિયાઈ અંદર જે દુર્ઘટનાઓ બનતી હતી એ પણ આઈએમડીને કારણે ટળી ગઈ છે. એની સાથોસાથ આપણે જોવા જઈએ તો આપણું જે ખેતી પાક છે, હવે આપણો જે bharat દેશ છે એ ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પાકો ઉપર પણ હવામાનની વિપરીત અસરો પડતી હોય છે. ત્યારે havaman vibhag છે એ સમય અંતરે આપણા દેશના કિસાનોને પણ ખૂબ સારી એવી માહિતી પહોંચાડે છે. આમ જોવા જઈએ તો પહેલાં મેં આપને જણાવ્યું કે પહેલાં ઘણી વખત એવું બનતું હતું કે હવામાન વિભાગની આગાહી હોય તો લોકો એવી મજાક પણ બનાવતા હતા કે હવામાન વિભાગની આગાહી છે તો હવે વરસાદ નહીં આવે, કેમ કે havaman vibhag જે સ્ટેટમેન્ટ આપે એનાથી ઉલટું થશે. પણ આ માન્યતાને પણ તોડ્યું છે અને આજે છેલ્લા પાંચ સાત વર્ષથી હું જે માર્કિંગ કરું છું એ મુજબ જોવા જઈએ ને તો પહેલાંની સરખામણીએ હવામાન વિભાગની આગાહી ઘણી બધી સાચી પડતી થઈ છે. અને એનું પણ કારણ છે કે અત્યારની જે હવામાન વિભાગની ટીમ છે એ પણ ખૂબ સારી છે અને એની સાથોસાથ અગત્યનું છે havaman vibhag પાસે જેના યંત્રો છે, જે ટેકનોલોજી છે, આજના જમાનાની આધુનિક ટેકનોલોજી છે અને આ આધુનિક ટેકનોલોજીને કારણે આપણે હવામાન વિભાગની આગાહી હવે પહેલાંની જેમ ખોટી નથી પડતી, પણ ખૂબ સચોટ અને સાચી પડે છે. એટલે હવામાન વિભાગે ઘણા બધા મોડલો પણ બનાવેલા છે, પોતાનું એક મોડલ છે અને પોતાની એક વેબસાઇટ પણ છે ને એ વેબસાઇટના માધ્યમથી પણ havaman vibhag છે એ હવામાન વિશેની સમયાંતરે માહિતી આપતું રહે છે. ટીવી ચેનલોના માધ્યમથી પણ havaman vibhag છે એ દેશના દરેક નાગરિકો સુધી માહિતી પહોંચાડવાનું કામ કરે છે. બીજા નંબરની અંદર જે આપણું કેન્દ્રીય havaman vibhag છે કે જે દિલ્હીથી ઓપરેટ થાય છે, એવી જ રીતે દરેક રાજ્યોની અંદર પણ હવામાન વિભાગની શાખાઓ છે કે જે રાજ્યની હવામાન વિભાગની શાખા હોય પોતાના રાજ્ય પૂરતું પણ પ્રિડિક્શન કરી અને રાજ્યના નાગરિકોને સાવચેત કરે, હવામાન વિશેની માહિતી આપતું હોય છે.
એટલે havaman vibhag છે એ અત્યારે અલગ અને અદ્ભુત કામ કરી રહ્યું છે. એની પાસે આધુનિક ટેકનોલોજી અને સારા વેધર એક્સપર્ટ છે, જેને કારણે ખૂબ સારું કામ થઈ રહ્યું છે અને જેનો લાભ આપણા દેશ અને અડોશી પડોશી દેશને પણ મળી રહ્યો છે. આપણે ગૌરવ કરી શકીએ કે આપણી પાસે આઈએમડી એટલે કે indian meteology department જેવી સંસ્થા છે. અને છેલ્લા વર્ષની અંદર એક વાત એ પણ હકીકત છે કે તમારે મારે સ્વીકારવી પડશે, અત્યાર સુધીની જે સરકારો હતી, ભલે અત્યારની સરકારના પણ ઘણી વખત આપણે ફોલ્ટ હોય તો વાત કરતા હોય છે, પણ હું જાણું છું ત્યાં સુધી જે સત્ય હોય એ આપણે સ્વીકારવું પણ પડશે. અત્યાર સુધીની જે ઘણી બધી સંસ્થાઓ હતી એની હવામાન વિભાગને એટલા બધા પ્રોત્સાહિત ન કર્યા હતા, પણ અત્યારની જે સરકાર છે એ havaman vibhag જે સંસ્થા અને એની જે ટીમ છે એને પ્રોત્સાહિત પણ કરી રહી છે. એને જરૂર પડે તમામ મદદોના ઉપકરણો લેવામાં પણ ક્યાંય ને ક્યાંય મદદરૂપ થઈ રહી છે. એટલે અત્યારે જે હવામાન વિભાગની આગાહી ખૂબ સાચી પડે છે એની અંદર ટેકનોલોજીનું પણ એક યોગદાન છે, એની સાથોસાથ વેધર એક્સપર્ટ જે સારા છે એનું પણ યોગદાન ગણી શકાય, અને સાથોસાથ હાલની કેન્દ્રની સરકાર છે ને એનું પણ ખૂબ સારું યોગદાન છે, જેને કારણે આપણે હવામાન વિભાગની જે આગાહી આવે ને ખૂબ સચોટ આવે છે. એટલે આ ત્રિવેણી સંગમ છે, ટેકનોલોજી, વેધર એક્સપર્ટ અને હાલની કેન્દ્રની સરકાર. આ ત્રિવેણી સંગમને કારણે આપણે અત્યારે હવામાનની સાચી આગાહી છે એ havaman vibhag કરી રહ્યું છે. અને આ havaman vibhag એટલે કે જે આઈએમડી, indian meteology department, એને આજે એકસો ને પચાસ વર્ષ પૂર્ણ થયા છે. એ એકસો પચાસ વર્ષ પૂર્ણ કરવા બદલ havaman vibhag એટલે કે આઈએમડીની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અત્યારે જે ટીમ કામ કરી રહી છે એને પણ અભિનંદન, અને ભૂતકાળમાં પણ જે મિત્રોએ કામ કર્યું છે, જે અત્યારે હયાત હોય અથવા તો હાલ આપણી વચ્ચે નથી, આપણી વચ્ચેથી વિદાય લઈ ચૂક્યા છે, એવા તમામ વૈજ્ઞાનિકોને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આપણે હવામાન વિભાગને એકસો પચાસ વર્ષની અંદર bharat દેશના હવામાન વિભાગે ખૂબ પ્રગતિ કરી છે, ખૂબ આગળ પણ આવ્યું છે. અને એમાં પણ ખાસ કરીને છેલ્લા પાંચથી સાત વર્ષની અંદર હવામાન વિભાગની ખૂબ પ્રગતિ થઈ છે. આ વાત આપણે બધાએ સ્વીકારવી પણ પડશે અને આ વાતનું આપણે બધાએ ગૌરવ પણ લેવું પડશે. એટલે ભારતીય havaman vibhag છે એ જે સમયાંતરે આપણે માહિતી આપતું રહીએ છીએ એના એકસો પચાસ વર્ષ પૂર્ણ થયા છે. આવનારા સમયમાં હજુ પણ આપણું havaman vibhag છે એ ખૂબ વિકસિત બને અને લોકોનો જે વિશ્વાસ છે એ ખૂબ havaman vibhag ઉપર મજબૂત બને એ એ માટે આપણે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છીએ કે હવામાન વિભાગની ટીમને ખૂબ બળ આપે, જેથી કરીને આપણા દેશને સારી એવી માહિતી છે આપતું રહીએ છીએ. havaman vibhag અને એની ટીમ અને એ ક્ષેત્રની અંદર મારે પણ એન can પ્રકારે જોડાયેલા રહેવું એ પણ મારા માટે એક સૌભાગ્યની વાત છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો. ધન્યવાદ.